વલસાડ સિટી પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પરથી ખાનગી એમ્બ્યુલન્સમાં છુપાડી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. મળતી વિગત અનુસાર, વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, ત્યારે ગતરોજ મોડી સાંજે વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી એક એમ્બ્યુલન્સ નંબર GJ 18 BT 6220માં ચાલક ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી નવસારી ખાતે લઈ જનાર છે. વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સની વોચ ગોઠવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 ઉપર ધરમપુર ચોકડી નજીક એમ્બ્યુલન્સ આવતા તેને રોકી સઘન ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી રૂપિયા 15,100નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વલસાડ સિટી પોલીસની ટીમે ટેમ્પોની કિંમત રૂપિયા 7 લાખ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂની કિંમત રૂપિયા 15,100 મળી કુલ મુદ્દામાલ 7,15,100 કબજે કરી ટેમ્પા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દહાણુથી છૂટક વાઇનશોપમાંથી દારૂ લીધો હોય અને ઘરે પીવા માટે લઈ જતો હોવાની કબૂલાત કરી હતી.